વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શહેરા વન વિભાગ તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા સંયુક્તપણે શહેરા પશુ દવાખાનાના પટાંગણમાં વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. હાલ સમગ્ર દેશમાં લોકો ભીષણ ગરમીથી શેકાઈ રહ્યા છે અને સર્વે અનુસાર ગરમી અતિશય લાગવાના કારણે કોન્ક્રીટના જંગલો અને આડેધડ વૃક્ષોનું નિકંદન કરવાથી લાગી રહી છે. ત્યારે આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શહેરમાં આવેલા પશુ દવાખાનાના પટાંગણમાં શહેરા નોર્મલ રેન્જ અને સામાજિક વનીકરણ વિભાગ, સુરક્ષા સેતુ પંચમહાલ, પોલીસ, બ્રહ્માકુમારી અને શહેરા નગરપાલિકાના સહિયારા પ્રયાસના ભાગરૂપે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં આંબો, બદામ, જાંબુડી, જામફળ, લીમડો, વડ, ખાટી આંબલી અને ગુલમોર જેવા પચીસ જેટલા વૃક્ષોનું રોપાણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજરોજ શહેરા તાલુકામાં પશુ દવાખાના ખાતે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શહેરા નગરના વડીલો, ગ્રામજનો અને આજુબાજુમાંથી આવેલા ગ્રામજનો તમામ સાથે રાખી range forest officer Shehera normal, range forest officer Shehera વિસ્તરણ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારના વૃક્ષો લાવી અને શહેરા પશુ દવાખાના જે વાવેતર કરવામાં આવેલ હતું. ત્યારબાદ લોકોને આપના માધ્યમથી અને અહીંયા આવેલા લોકો દ્વારા અપીલ કરવામાં આવે છે કે આ દિવસે ને દિવસે ગરમી વધતી જાય છે, જેના કારણે વૃક્ષોનું પ્રમાણ ઓછું થતું જાય છે. જે વૃક્ષો વધુ વૃક્ષો વાવીએ તો જે આપણા દેશમાં વૃક્ષોની જરૂરિયાત છે, જે જરૂરિયાતને પહોંચી વળાય. દરેક વ્યક્તિ દીઠ ઓછામાં ઓછા દસ વૃક્ષો આવે એવી અપીલ કરવામાં આવે છે.